હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
નકરી બાજરી બાજરી ખાઈ જાય છે પાછો કહું છું ગમે તે હેડી મારી હારી કહું છું ગમે તે પણ મારે તો બાજરી કશું મેકવાની જ નહીં લાગતી કહું છું ગમે તે પણ ના ના મારા દિવસ એટલો બધો ચકલો વધી ગયો છે પાછો કહું છું ના ના ગમે તે પણ બાજરી એક નંબર પાકી છે પાછું કહું છું. ઓ ના ના બાજરી એક નંબર પાકી છે પણ આ જીવરો મેકી તાના કહું છું પાછો.
હું તારો બા ખરાબ બપોરે ઊંઘવાય દેતી નહીં હું ઠાઠ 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 કરી છે.
ઓ હારો આ બાજરી ખાઈ જો એ ચકલો કહું છું.
અલ્યા તારો બા કોનમાં ડાઘા પડી છે વાયકાન પડદા ફાટી જાય એવું થાય છે. કોઈ બાજુમાં મોતરો બનાવ્યો છે ને, મુકો મારું દિયોર ચેવું ખરાબ બપોરે મંડ્યું છે.
હા તારા બાપાની બાજરી ખાઈ જાય ખબર નહીં પડતી કહું છું.
તે તારા બાપાની બાજરી ખાઈ જશે મો મારે હું લેવા દેવા?
હું એ ખખડા ઉત્પાદન કહું છું.
ના ના એ તો બરોબર છે, પણ નટુ કાકા એવો તાપ લાગે છે, એવો તાપ લાગે છે ને, ઓ ઉનાળામાં એવી ગરમી પડી છે ને, આહા 45 ડિગ્રી 44 ડિગ્રી ઓ ઉનાળામાં એવી ગરમી પડે છે, એવી ગરમી પડે છે ને, માર તો પત્રો વાળું ઘર છે તે બળ્યું રવાતું નહીં.
હા હા હા
હું તો ખેતરમાં નાહી આવું છું. એ બહેરું બધા તું જોયું તો આખો ઘર વાખડો એ બેહ્યો તો મોતરામાં.
તમાર તો પતરાવાળું માં તો છાપરું છે પાછો કહું છું. અને આખો દાડો બાજરી નાનો એટલે ઘરમાં કેવો લાગે કહું છું.
નટુ કાકા ઓન ડિગ્રી કેટલી છે ગરમી જ ખબર છે?
માર જો તો ફોન નહીં એટલે હું તંબુરો ખબર હોય મને.
44 ડિગ્રી તાપમાન છે, 45 થાય છે, 46 થાય છે, 47 થાય છે.
બરોબર.
ઓન ભગવાન રૂઠો છે બરાબર નો. આ લોક ઝાડ કાપે છે ને ઝાડ, એટલા માટે આ તાપ કેવો પડે જોવો તો ખરા તમે.
હા એ તો વાત સાચી છે. તો એ ખરા તાપમાં હું ખેતરના ગોળ ગોળ ફરું કહું છું.
ના ના તમને ધન વખોડો પડી કે આવા તાપનું હતા લુ મરી જવા તારો ભા.
વાત તો સાચી છે. અને તો એ હું તો હવે ખરા તાપમાં ગોળ ફરું અને મારે ચકલો ઓમ ફઈને આવું તો પેલકોર જાય અને ઓમ ફઈને આવું તો પેલકોર જાય, એક બાજુ હક જ નહીં આવતો કહું છું.
તે ના તો લા શીશા નહીં આવતા એ રે પેલો ટન ટન બોલ્ટ બાંધી દેવાના, એ ટન ટન ખખડાના એટલે કોકના મનમાં કોક આવ્યું એટલે ચકલો ના આવી તારો ભા.
શીશા હા બરોબર છે. હા એ તો વાત સાચી છે. મારા ના તો કાલ ઠોચી બે હારવા છે કહું છું.
એ રહ્યું કરો, ના આવડે તો મને કહેજો.
હારું હારું કહું છું.
હું કીધું નટુ કાકા હું તો ફાંચામાં આવ્યો તો ખબર છે એવી તાપનો મરી જવા એવું થાય છે ને, પણ ઓનામાં શું કરશું આપણે ખબર છે?
હા કે હા હા
ના આવા આટલા આજુબાજુ નદી હોય ને તો ચાર ડૂબચીઓ મારી આવીએ, પણ આજુબાજુ તો વાજે નહીં, કોઈક નદી નહીં, એમાં કરીએ તો કરીએ હું બે જણા.
એટલે વાત તો સાચી છે પણ ચેનો વોચ બોચ નહીં કહું છું.
વાત તો છે લ્યા, પણ મારું જે ટોપાણ મોને તાને ને
કનો છે ચેનો છે કહું છું.
પેલા દારૂડિયાનો
ચિયો દારૂ એનું નામ તો હે કહું છું.
અલ્યા તારો ભા નોમ બોમ પહી અને એક કોમ ખાલી એક 5 મિનિટનું કોમ માટે આપણે નાહવાની મજા આવી જશે.
અલ્યા આ તાન તો મારે નાવા જવું છે, બાજરી બાજુ વાંધો નહીં પણ નાવા જવું છે પેલા કહું છું.
પણ નટુ કાકા હું કહું છું ભાગે પડતા પૈસા આલવા પડશે,
એ તો કશો વાંધો નહીં, 20 હતા તો 30 હાલશું કહું છું, પણ નાવું છે કહું છું.
ચાલીમ પતી જશે.
તો એ આપવા તૈયાર છું.
એસી નહીં, 20 તમારા હાલવાના, 20 મારા હાલવાના. બે પાર્સલ બનાવવાનો છે.
બે ડબલ ઠોકવાનો છે.
ઓવા બોલ્યા વગર 20 તમે આલો, 20 હું કાઢું. અને પેલા દારૂડિયાને છે ને બે પાઈ દઈએ.
બરોબર છે, એ કરે જેવું છે કઉ છું.
શું કીધું? અમે દારૂ તો પૂછ્યું છે, મારું દિયોર ઘેર ખાવાય નહીં એટલે ઓત ભરિયાલ છે,
એ તો વાત સાચી છે કઉ છું.
બરોબર છે? અને એના હોત મોત પડીએ.
વાત સાચી છે.
હા,
પોપટ ને બોપટ આવી ગયો છે કઉ છું.
કોણમાં ડાક પાડો છો? ના હોય તો હેડો, એના જોડે જઈએ.
હા લેડો તે કઉ છું.
હેડો.
મારો પાણી તો રસ આશી રાત પેલા છોકરા કીધું તો આ માણસ છોકરા કીધું તો આ પાણી મારા વાળવાનું, બધું મારે કરવાનું. બોલો, છોકરા દિયોર મારા પાકે તો પાકે, તો દિયોર કશા કોમના છોકરા શું કરવાનું? છોકરા પાણી વાળવા આવતા બાપુ ચેલું કરી કઈ આવો. ઓ વાહ, પાણીમાં આવા આવવાનું. બોલો, ઓ બા, અમે ભરાઈ ગયો છે ચારો, અમાર ડોમો વાગતો દઉં. બાપુ ઊંઘે ઊંઘે પાણી વાળી, ઊંઘે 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 પાણી વાળી કે આવું ના પર કોથરો છે, કોથરો દેખા. આમ પાછું તાપ બહુ પડે છે ને હમણાં, એટલે ઓછું દેખાય છે. આ છોકરા કેવો શિરમ લઈને આવજે તે ઓ પૂછરો શિરમ લઈને આવો. આ ભૂસા પેટે બાપનો ડોમો વાંકી ચોય વખત, ભૂસા પેટે ડોમો વાંકી ચોય વખત,
અલ્યા તારી નટુ કાકા, આ મગર જેવો પડી રહ્યો છે.
ભૂસા પેટે ડોમો.
વાત તો સાચી છે. ઊંઘે ઊંઘે પાણી વાળા છે પાછો કઉ છું.
અરે મારો દિયોર ચાર બોડાળો મગર પડી રહ્યો છે ભાઈ.
એ
અને પાણી તો જો
જોરદાર ભાઈ, વાહ ભાઈ વાહ.
તમે
આવું પોણે તો પહેલી વખત જોયા, આવું પોણે થયો હું.
આત્મા આ મારા શરીર થઈને આખા ના નહીં પડેલી તમારે
હા હા, અલ્યા ભાઈ બેન, આ તો ને હેડે તો બાજરી ટોવાયા હતા તે મુકો પાણી પીવા જઈએ, બોર ઉપર આયા હતા.
તને પૂછે આ એમ કે પેલા તમે
હા, ઓહો હો, નટુ કાકા
લાગે ફૂલ થઈ ગયો છે.
ફૂલ ગાડી જાત તો ફાસ.
તને પૂછે આયા,
ઊંઘે ઊંઘે પાણી વાળા છે પાછો કઉ છું. ના હા
આ નટુ કાકા, હું કહું છું ખબર છે, મારું દિયોર મોન છે ખરું વાળીએ.
મોન છે એટલે તો છે.
એ કુનિયા ચોટાડો પોકાય નહીં કે ખવાય નહીં.
એ તો વાત સાચી છે કઉ છું.
તને પૂછીને આયા તમે એમ કહેજો પેલા.
કાકા. એના માટે આપણે થોડું બગડવું પડશે.
એ તો વાત સાચી જ છે ને.
આપા
સગનિયા, અલ્યા ભાઈબંધ, તારું કોમ પડ્યું છે.
કેવું
આમાં તું કાઢિયાળી કા નહીં કાઢિયાળી કોમ?
આબા પૈસા બાબતની વાત આવે તો રૂપિયો નહીં મળે.
અલ્યા અલ્યા, અમન ખર્ચી ખબર નહીં નટિયા, ઓના ફાઈન પાયલી હોતી નહીં, પૈસાની વાતો કરે છે.
પૈસા
લે અરે
હા, એ તો વાત સાચી છે, વાત મારા કહું છું.
સગનિયા, તારા ફાઈન પૈસા નહીં લેવાના.
પૈસા
લે તારો બા, અમે પૈસા તને આલીએ,
મને
તને આલીએ તને.
લાખ રૂપિયા લાવું છે ને.
હા, લાખ રૂપિયા માગે છે કહું છું આત્મારામ.
એ તો તમારો છોકરો પરણાવજો ને એટલે તમારે લાખ રૂપિયા નહીં, 2-2 લાખ રૂપિયા આલી દેજો.
હા
પણ એક કામ કરો, અત્યારે ઉનાળાની એવી ગરમી પડે છે, એવી ગરમી પડે છે ને તે રવાતું નહીં.
હા,
ના હોય તો પેલો વોટ તમે નવો નહીં બનાવ્યો
હું કહું ગરમી પડતી હોય તો એ શું ખા કરો
ના. લે ઓના એવડો ટાવલ પકડો છે નટુ કાકા, સમજાવો ને યાર.
એ ના નાવાનું કહેવાનું છે, ડાયરેક્ટ એ વાત કરવાનું કહું છું.
તમે જોયા કે મેં મગજ ખાધ્યા કરો કે મારી નાખ્યો.
નટુ કાકા, ઓના હાલ કશું કરવું નહીં, નકા અરે માથાનો પાવડો મેલ છે ને, પીધા ના પીધા તો આપણા બેનો પોડા ફોડી નાખીએ.
હા હા, સાચી વાત છે કહું છું. આત્મારામ ના હોય તો રાગીને કોક ફોલ આવો કહું છું.
સગનલાલ, બેહો બેહો બેહો, તો પાણી તો બીજા ચારા મેડ્યું.
હા, એ પાણી તો આપણે ઘરનો બોર છે, ચિંતા નહીં.
નટુ કાકા, ધોતિયો તો બગડ્યો છે પણ કશું વાંધો નહીં એવું કીધું.
બે જો કે આત્મારામ તમે કહું છું.
ના તો બેહો નટુ કાકા, ના ફોલાવ તો પડશે.
એ
સગનિયા,
હા,
તો વાત સાચી જ છે કહું છું.
દારૂ કેટલો પીધો છે આજે?
આ તો 200 નું સ્પેશિયલ પીએ,
અલ્યા સ્પેશિયલ નહીં, તારા માટે કડક મોરણું લાયો છું લ્યા.
વાત સાચી છે.
200 નું સ્પેશિયલ,
અલ્યા તારી બાગડી બાગડી મારો છે આજ તો મોત છે ભાઈ.
200 નું સ્પેશિયલ પીએ,
હા, આ તો નેકમાં આડો હોઈ જાય છે કહું છું.
નટુ કાકા,
200 નું સ્પેશિયલ પીએ,
મગર કીધો કુના, મગર વાત પતી ગઈ.
હા, આ પેલા પાડિયા મેડ્યું કહું છું અવરું.
200 નું
હું કઉ છું
હા
સ્પેશિયલ પીએ.
મોરણો તમારો અહીંથી પેલા જેબલીન તો અહીં લઈ આવો કે પડ્યું
મારા માટે
તમારા માટે મોરણો જેબલીન તો અહીં તમે ચાલ અહીંથી ઓટો મારો એટલે તમને પૈસા આલીએ છીએ.
પીવાના
હા, પીવાના
લા 200
લ્યો તમે તાર. નટુ કાકા, મને
હા,
200 લાવો તો ના મળે.
હોનો તો હાલવો પડશે, 100 રૂપિયા તો હાલવા પડશે.
હોમાં ફોલાઈ જાય બચો માગે છે પણ કહું છું.
એ તમે રોમુ આશા આપણો શું રોમુ છો?
નટુ કાકા, 50 તમારે હાલવા પડશે પણ ઘરના કાઢું છું અત્યારે.
પચા તમે કાઢો ભાઈ, હું ઘેર જઈને આલું છું કહું છું.
પણ આ પલરેલા ના હાલે કોણ યાર?
એ તો કોક કરશે ગમે તે, પણ આલી તો દે કહું છું. એટલા
લ્યો નટુ કાકા, પેલી મોજરી મેલો એની. એ સગનલાલ, લે આ 100 રૂપિયા પીવા માટે.
હા લ્યા
ઓ પેલો આ મોજરી મેલો છે, નટુ મેલો.
પીવાના હો.
લે લે કહું છું તમારે મોદી મેકવું. હો,
આ ચમ આલે પા જો તમારે પેલો શીઠિયો ભારી ના જાય અને સોના મોના તમે પેલા વોચમાં પાણી છોડી મેલો અમારા માટે નાહવા માટે.
હા હા હા,
ઓવા બોલ્યા વગર અમે જીએ છીએ આગળ. બધું તમારામાં આવી ગયું.
મારા તમારે ના જોવું પડે.
લ્યા, કોમ થઈ ગયું છે તારો ભા. એ તો સગનલાલ હાવા છે યાર, પાણી છોડી મેલવાના.
કોણ થઈ ગયું?
સગમ બોલો એ વાત પતી લે.
હા, વાત વાંચી છે જગનલાલ. વાત આજે અમે નાવા જઈએ કઉ છું.
ના જાય તા મોય પડો પાણી ટપલે હું આવ્યું
પેલા પૈસા મેં કે લઈ લેજો કઉ છું પાછા.
પૈસા તો કમે લે.
એ તમારે મોજરી કન મેં કે કઉ છું.
આ મોજરી મેલ્યા. આ મારો જો નટિયા મોજરી ચોકથી માગી લાવ. પૂછો નહીં.
હેડો હેડો
સગનલાલ બોલી નટુ કાકા એટલે કોમ થઈ જાય આપણું.
આવી ગયું પાણી સમજો
જગનલાલ યાર.
તમે તાર મારી વાત સાંભળો, તમારે પેલા શેઠને ખબર ના પડે એવી રીતે છોડજો.
સમજો.
શું કીધું?
હા મારા નટુ કાકા ના
હા, ફાઇનલ હેડો.
લે દો તને કઉ છું.
અમે વાત જોઈ બેહીએ છીએ, છોડી
તમે તો વાત
હેડો હેડો આત્માનો.
મેલજો. કોમ થઈ ગયું છે નટુ કાકા. એ નટિયા, છોડી જાઓ ભાઈ.
વાત સાચી છે આત્માનો.
અલે આ તારી તારો બા ઉનાળાની તો એવી મજા આવશે ને.
વાત સાચી, નાવા ફરવું છે કઉ છું.
અને નટુ કાકા, આપણે આરા પાણી થી ને જો નહીં રહ્યા ને એટલે હું કરવાનું છું ખબર છે?
હા હા હા
પેલા ના હોય તો પેલા ભોડાના લાલિયાને બોલાવો, તે પેલો ચકલો માટે નહીં આવતું પેલું.
હા, એટલે કુંડો.
હા, એનો 10 જેવા લઈએ, પૈસા તો આલી દઈએ છીએ. અને ક્ષેત્રે ક્ષેત્રે બંધી નાખો છે.
એ તો વાત સાચી છે. ચકલો હતા કેટલો મળી જાય છે પાછું કઉ છું.
અત્યારે ફોન કરવું પડે. અને ના હોય તો મારા ઘેર ઝાડ પડી ગયો તો મંગાઈ જાય ફોન કરી. અત્યારે નાવાનું કરો પેલા, હેડો ઉઠો.
ગગ પડવું છે મય. હા, એ મારે સૌ
જય શ્રી રામ.
મજા આવે છે કઉ છું.
નટિયા, ચાલો બા, હોનામાં 100 રૂપિયામાં કેટલું કામ થયું છે ખબર છે?
બોલ કેમ તો આખો દારો નાવાનો.
ટેન્શન નહીં આમાં ગમે એમનો.
એ તો વાત સાચી છે. તું વાત હું તો તારું છું, હું તો તરવાની મજા આવી જાય છે કઉ છું.
અને નટુ કાકા, પેલા હું તળવાઈ ગયો હતો, પણ મારા દિયોરે એક વખત ડૂબકી ખાઈ ગયો ને તારનું મોત આવી ગયું છે.
હા હા હા, વાત સાચી છે. તે ડૂબકી ખાઈ જતા કઉ છું.
ઓલે તારો ભાવ પાણી કેટલું પી ગયો તો ખબર છે?
હા,
8 લીટર પાણી કાઢ્યું તું મારા પેટમાં એ ડોક્ટરે.
ઓલિયા હાથ લીટર કેટલું બધું કહેવાય, હાથ લીટર ખાસું કહેવાય કઉ છું.
તાન હોય મારીને પાણી કાઢી તું, હોય મારી નટુ કાકા.
હોય મારી આખો અડધી કુંડી પોણી પી જતા લાગે છે કઉ છું.
હા ભાઈ, અત્યારે તો એવું જો નાતા આવડતું હોય તો જ પડાય.
એ તો વાત સાચી છે કઉ છું. આ આમ કૂદકો મારો કઉ છું.
મારો કેવો છું?
એ
અલે તારો ભાઈ એવી રીતે ના મારે.
ચાલ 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 મને કઉ છું.
જોજે હો, ગોટામણું મારું છું.
હા હા, ગોળો કઉ છું.
આગા જો, આગા જો, ગોટામણું મારું.
માં લે આત્માનો ફોટો માં ગદડે
અલે તારો ભાઈ હમણાં 10 લીટર પાણી પી જાવ બીજી વખત.
બોલા 10 લીટર પર હું તો 5 લીટર હેઠી ગયો કઉ છું. જો તારું છું તારો
તરવૈયા જો તમે, તરવૈયા, મજા આવી જાય કાકા.
તારો યાર એક નંબર તારું કઉ છું.
ઓય કન ભાઈ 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 ના હોય ને તું કાકા મફત લુખેટો હોય હેડો હોય છે.
હેડ હેડ કરે નો કે કહું છું.
એટલે મને ચીબરું ખાવાનો ગનો હાલ કરે, ચીબરું લઈને
શેતાડો શેતાડો
એ શેઠિયા,
આવ્યો છે. અલ્યા
નેતરો
એ શેઠીલા,
ઓમ લાફો મેળા તો હમણાં લોબી થઈ ગઈ હમણાં.
ત્યાં નાહવાનું કોક કરો ગયા ચટી.
એ તારો બા ઓય મફત નહીં ભરાયું, રૂપિયા 100 રૂપિયા આલે છે ભરાવાના.
વાત સાચી છે, મારા મફત કોઈ નહીં કહું છું.
ના 100 રૂપિયા નહીં દે તારો બા નટિયા. એ 100 રૂપિયા તો ખાલી છોકરાને મેં વાપરવા લે છે.
તાન
ફોન તો હું તો કહું છું ખબર છે, 700 રૂપિયા કયો એટલે બોલ્યા વગર હા 300 300 આવી ભાગમાં.
બરોબર છે. ના તો 700 રૂપિયા આલો કહું છું, ના હોય
એવું જાવ હોય યાર.
એટલે તારો બા પૈસા પેલા લાવો.
એટલે હું તો
આજ તો શું પૈસા વિશ્વાસ નહીં યાર.
વિશ્વાસ તો છે ને કે તમારો અત્યારે વિશ્વાસ ના કરાય. 350 રૂપિયા એકદમ ના તારા 350 રૂપિયા
હા હા ઘરે હમ બસ તમારે પૈસા હું આપી દે ગયા જઈ.
જો નહીં આલે ને તો વજે દે ને તું કાકા.
એ તો વાત સાચી છે ને.
આ લાયા તો ઊંઘું કે ખાવાનું?
અરે કશો તો નહીં, 350 350 રૂપિયા
ખાવાનું
જો હલો હલો
મજા આવે પાંચસો ના
એ આત્મારામ ફોન દુષ્ટી પડાય તો
ખરા ભાઈ ખરા ખરા પાછી ખરા.
મારી આવી બનાવો છો મંદિર બરાબર.
નટુ કાકા
કે મજા આવી નાવાની.
મજા આવી ગઈ યાર.
યાર ધોણ મજા આવી જાય.
જબરી
પેલા બોલ પર પેલો પટેલ આવી ગયા ના હવારે આપણે આમ તો
ના આવવાને ના આવવાની જ ના.
જો તો ખરો કેવો હતો.
યા પેલા નોય નોય એ બોલતા ને બોલતા ને બોલતા ને રાગી રાગી શાંતિ શાંતિ હેડો, શાંતિ શાંતિ હેડો.
આ જેવા લોહી
હાથમાં તો નહીં આવી ગયો દબાઈને શાંતિ જેના જેની કુંડી બેસી જઈએ આપણે.
બોલ્યા કર બોલ્યા કર.
મજા આવે છે.
અરે વાત ક્રિકેટ છે.
એ તો વાત સાચી છે, ખૂબ ભરાઈ ગયું છે.
આખું ભરાઈ ગયું છે રે.
એ સીધો ઠોકો તો મજા આવે.
ભૂખ લાગી જાય બરાબર, મજા આવી જાય.
હા, ઊંઘે ઊંઘે ખાવું, ઊંઘે ઊંઘે.
ઓકે આડો આડો કુકુ
હેલો, આ તો પાણી ઓછું થયું એવું નહીં લાગતું કહું છું.
એટલે આવી મોજ તો બાપ ગોતરમાં આવી મોજ નહીં કરી. એક બાજુમાં કાકડીનો ચીભડો ભાઈ અને એક બાજુ ખરો બપોરનો તાપ છે અને વધમાં નાવાની કેવી મજા આવે ખબર છે?
એ તો વાત સાચી છે.
એ ખાટું કઈ લાગે છે.
નટુ કાકા એક ગીત લલકારો, એક ગીત લલકારો મોજ માટે,
હા, ગીત લાગે.
મોજ માટે વળગાડો.
હા,
તારો બા નેકરવાન કર, થોડી મોડી હેડ નેહરવાન કરીને કાંઈ કે ચીભડા હમણાં તોલું તોડી નાખે તારું.
આત્મારામ મારા ચાલે યાર.
બહાર નિહાર, બહાર નિહાર થોડી મોને. અને પેલી ચે લુખેર છે?
જો બધો તો પૈસા નહીં જાય આત્મારામ નહીં ચાલે.
એ અરે ક્યાં છોકરા છે યાર? અરે કોના છોકરા છે આ તો?
અરે રમતુરાનો છોકરો છે પેલો રમતુરાનો,
એ ટીનિયાનો છે લે, ટીનિયાનો મારો જીઓ આપણા ફોડાર બહાર નિહાર હેડ.
પેલો ટીનિયાનો છોકરો આઈ પડ્યો સામે કહું છું.
ના આવું છે તમારે? ના આવું છે?
લે નાવા દે લે.
જો.
રૂપિયા.
છોકરો તમારા માટે તો 200 200 રૂપિયા થશે.
ચાલ આપવાના.
અત્યાર હોય તો અત્યારે આલો,
હવે મોડા લે હજી હમણાં.
હોજી હોજી.
હજી હજી.
આ મારો
આલી દેજો.
હા
આ છોકરા છોકરા બહાર કાઢો.
એ તો બહાર કાઢીએ છીએ. હું કહું છું નટવરલાલ, લે આવો ને યાર, કમોણી થઈ જશે કમોણી.
હા શું થયું? આ
1 2 3 4 ને 5 7 6 ને 8 9 10 11 12 ને 13.
વાત ના આયા. હેડ વગર, હેડ વગર.
150 રૂપિયા તારો ફાયદો થઈ ગયો ને.
ચાલે વાત તો સાચી છે કહું છું.
એ નો મજા કરો. જે આમાં શરત મારું છું, આમાં જે અંદર ડૂબકી મારા અને જે પેલો નેકર છે એને નાસ્તો લઈ આવવામાં આવશે. ચોખ્ખન બંની વાત છે ને કે નીકળી જવું પડશે, અહીંથી નાવા મેળ નહીં આવે.
બરોબર છે, બરોબર છે આત્મારામ કહું છું, બરોબર છે.
શું કીધું નટુ કાકા? ચલો હું ગણું છું 1 2 3. પેલું કોણ નીકળે છે? બરોબર છે, એને નાસ્તો લેવા જવું પડશે.
એ બધા છેટા છેટા લેજો.
હા હા,
બરોબર? ચલો આનો જોડે આવતો રહો, આવતો રહો જોડે જોડે.
ચલો જાઓ.
એક બીજા
એ તૈયાર, રેડી?
ગુરુ
Ready ready.
ચલો 1 2 3. મારો જીવન બોરિયો બોરિયો, મારો જીવન બોરિયો છેલ્લો ને હર્યો લ્યા. એ તું ભાઈ મારી હાડી હાડી જઈ છે લ્યા. આ પછાડો અમની છોડી છોડીને છોકરો જા આમાં તું નાસ્તો લઈ આય. ના તો હેડ, છેલ્લો ને એકલો છું, પેલો ને એકલો છું, છેલ્લો તો જાય નાસ્તો લઈ આય. જાય ભાઈ, જો નાસ્તો લેવા.
રાગ જ નહીં વાગે તમારા મરી જાતો હજુ એ
એ
એ
એ બસ
એ
હવાજ આવ્યો ભાઈ, હવાજ આવ્યો.
આયો ભાઈ આયો.
એ
વાહ ભાઈ વાહ, આવો આવો આવ છેલ્લા.
આત્મા એ આત્મા,
બોલો બોલો જગનલાલ.
એ આત્મા મહી નાખો,
2 કલાક છે, 2 કલાક ઊંધી
આત્મા મહી નાખો, મહી મહી નાખો.
અલા બળ્યું તમે નોના મઈ.
લે આજો આજો.
2 કલાક છે.
અલે આજો કહું છું.
બોલો બોલો, ઈવન વાત ક્યાં છે બોલો.
બહાર નીકળો, 2 કલાક છે.
અરે આ બળ્યું ભાઈ પણ સમજીને અમે કલાક ના આવા દો કી બળ્યું.
100 રૂપિયા તો કોઈ આટલું બધું નાહવાનું ના હોય આત્મા.
હાલો નટવરલાલ, પેલા 1300 બનાવી છે, હું આ 600 600 ભાગમાં આવશે, 1200 તો આપડા આવશે.
હા હા, એ તો વાત સાચી છે કહું છું.
ઓ તો ને બીજા હો લઈએ છીએ.
હા
આપણા હોમાં ના થાય, પેલો બોલવાળો મારી પથ્થર ખોલે છે.
બીજા ના હોય તો 200 આલ દેજો કઉ છું.
200 200 આલી હેડો સગનલાલ.
હા,
આવ
પાણી પછી ચાલુ કરવું પડશે પાછું.
પાંચ ચાલુ તો તમારે કરવાનું છે.
પાછું ચાલુ કરું.
તન હજુ તો અવાજ ચલો ખાલી થઈ ગયો તો.
આ 200 લાવતો
હા તો આલીએ છે. અત્યારે પેલા એમાં પર ગયો કે નાવામાં અત્યારે પલળી ગયો હમણાં પૈસા.
ઓહો પાછા.
ભૂલી ના જતા ભાઈ.
ના ના, આ સગનલાલ ના તો પરો કે તમે પડ્યો.
હા, આત્મા
હા સગનલાલ, મજા આવી કે નહીં?
આત્મા રોય મજા આવે છે
બસ લો નટવરલાલ,
પતિ.
આત્મા. તમે આત્મા આત્મા
ફૂલ કરી દેવો છે, પૈસા ના લેવાય એવો.
હા, વાત સાચી છે.
મારી વાત સાંભળો.
હા
આ તો પીધેલી છે.
હોવા હા
આત્મા રૂપિયો નહીં લેવાનો.
હા
જલસા કરો. આત્મા
આયા હાવજ આયો હું.
આત્મા આમાં તમે નોમું ઘેર દો.
હા પૂછો નહીં, યાર નહીં જવાનું.
બોલ બોલ ચાલુ કરો ને
હા હાવજ નાસ્તો લઈને આવ્યો.
તો કન આવે.
હા આયો નહીં દેખાતો તો. હા લાઈનમાં તો બેઠો એ બાજુ બેઠો.
આત્મા નાસ્તો મંગાવ્યો છે
લાઈનમાં, ઓવે લાઈનમાં.
લાઈનમાં લાઈનમાં લાઈનમાં.
તો આત્મા ત્રણ દાડા નાવાની ઓફર સ્વિમિંગ પુલમાં.
અલ્યા પડે કો લાવ છે, કોઈ પડે કો કોથરી ભરી.
આત્મા નાસ્તો
આત્મા નંબર લાવજે પેલું.
ના પેલો તું બરોબર કલ્યાણો બોલો નટુકો તમાર.
આત્મા
હું તો પૈસા લઉં છું. હાલો પેલા પેલા હું કઉ છું,
ના ના પેલા બોલી તો ને વાયા પડતી નહીં યાર.
પછી બોલું છું.
આત્મા
ના તો
હા
આપણો ગ્લાસ વાળો તો સિંગ ભજીયો છે.
સિંગ ભજીયો,
રતલામી સેવા આપી દે નહીં.
સિંગ ભજીયો કો તો રતલામી છે, રતલામી છે ખાય છે.
સિંગ ભજીયો નહીં. લે લે આલુ સેવ ઠોકો, મજા આવશે. આલુ આલુ આલુ. હા તમાર ભાઈ લે વેફર
પેપર આપી દે, વાંધો નહીં આપણને.
આલુ છે ખા
મારે કુરકુરિયો.
કુરકુરિયા લે તાન
મારે કુલકુલિયા કઉ છું. ભજીયા મમરા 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 લાવ.
ભજીયો ને કામ ઝાપો ખાય હમણે. લે મમરા.
પૈસા લાગે
એ ભાઈ આઈટમો તો ખાસી જો, પેલા ખાઈ દો.
એ ફરાઈ.
વેફર ને આલુ સેવ ને રતલામી ચીપ ખાસી આઈટમો છે ભાઈ. ખાવાનું ચાલુ કરો હેડો.
હા નહીં, હા હી.
આત્મા કોટરી પીવો ને
લ્યા ટોકન અત્યારે બંધ થઈ ગયું છે ને, વ્યવહાર સંભાળી છે યાર તું.
તાપમાં બહુ પીવાય નહીં ને કે મરી જાય.
હવે સગડે તું બહુ પીવી છે.
મારે તો કાયમી જ થઈ ગયું.
હાથમાં તો કેમેરામેન ને આવજો, શૂટિંગ કર કરે.
હા અલે ઓ કેમેરામેન તો ભૂલી જ ગયો છો. કેમેરામેન જલ્દી આ બાજુ ફોકસ કરો. લ્યો તમે.
આ મારું khodalraj group, હા વાહ 456.